હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મલ્ટી layered farsi puri બનાવીશું. તો તેના માટે અહીંયા છે ને આપણે બે વાટકી જેટલો મેંદો લેશું અને તેની સાથે સાથે વણવામાં અને પચવામાં એકદમ સરળતા રહે તેની માટે અહીંયા હું ઘઉંનો આપણે જે રોટલી કરવા માટે વપરાય તે જ અહીંયા મેં લોટ એક વાટકી જેટલો એડ કર્યો છે. અહીંયા મેં બે ચમચી જેટલા મરીને આ રીતના અધકચરા વાટી લીધા હતા, તે આપણે એડ કરીએ. અહીંયા મેં બે ચમચી જેટલા આખા જીરુંને આ રીતના અધકચરા વાટી લીધા હતા, કેમ કે આપણે જ્યારે પૂરી વણી અને તળીએ ત્યારે એકદમ આસાની રહે તેના માટે આ રીતના અધકચરા જીરુંને પણ આપણે વાટી લેવાનું. તો આ બે ચમચી જેટલું છે જે આપણે એડ કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ અને એકવાર આ રીતના બધું સારી રીતના મિક્સ કરી લઈએ. આ રીતના મેંદા સાથે ઘઉંનો લોટ એડ કરવાથી પૂરી વણવામાં તો આસાની રહી જ છે, પણ તેની સાથે સાથે તે પચવામાં પણ એકદમ હળવી ફૂલ જેવી તમને લાગે છે. હવે આપણે આમાં ઘીનું મોણ દેશું. તો અહીંયા મેં ઘીને છે ને હુંફાળું એવું હતપ જેવું ગરમ કરી લીધેલું છે, તે આપણે એડ કરીએ. અને આમાં ઘીનું મોણ જ સરસ લાગતું હોય છે, તેનાથી આપણી પૂરી છે ને એકદમ સરસ એવી ખસ્તા અને પોચી બને છે. આ રીતના આપણે ઘી હુંફાળું ગરમ એડ કરવાથી પણ પૂરી છે ને એકદમ સરસ એવી ખસ્તા બનીને તૈયાર થાય છે. તો ગમે ત્યારે તમે ઘી એડ કરો ત્યારે તમારે આ રીતના હુંફાળું ગરમ કરીને જ એડ કરી દેવાનું. તો આ રીતના આપણે મિક્સ કરી લઈએ. હજી મને અહીંયા ઘીનું પ્રમાણ થોડું ઓછું જણાય છે, તો હજી હું બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશ. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ રિઝલ્ટ તો છે ને આ ઘીના મોણથી જ સરસ એવો આવશે તમને રિઝલ્ટ. તો હું તો સજેસ્ટ કરીશ કે તમે છે ને ઘી જ આમાં એડ કરજો. આમ તો બાળકો છે ને ઘણી આનાકાની કરતા હોય છે ઘી ખાવાની, તો તમે આ રીતના તેને વધુ આપશો તો તે ખાઈ લેશે અને તેને ખબર નહીં પડે. તો જો કેટલું સરસ એવું આમાં મોણ થઈ ગયું છે. અને છતાંય તમારે જાણવું હોય કે આમાં ઘી બરાબર થયું છે કે નહીં, તો તે જાણવા જો તમારે આ રીતના હાથમાં લઈ અને મુઠ્ઠી આમ વાળવાની. જો એકદમ આસાનીથી મુઠ્ઠી વળે છે ને, જો તો બસ આટલું ઘી આમાં ઇનફ છે. તો એકદમ પરફેક્ટ એવું આમાં મોણ થયું છે. તો હવે આપણે નોર્મલ પાણીથી જ લોટ બાંધી લઈશું. તો આપણે જેટલો આ નોર્મલ પરોઠાનો લોટ બાંધતા હોય તેવો જ આપણે આ લોટ બાંધવાનો છે. ના બહુ કઠણ ના બહુ ઢીલો, એવો બાંધીને આપણે લોટ તૈયાર કરવાનો છે. તો જો આ રીતના થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આ રીતના મસળતા જવાનું અને લોટ બાંધતા જવાનું. તો રક્ષાબંધન હોય કે દિવાળી કે પછી અન્ય તહેવારો હોય, આપણે આ રીતના farsan તો બનાવતા જ હોઈએ છીએ.
તો જુઓ, થોડી વારમાં તે એકદમ સરસ એવો લોટ છે બંધાઈને રેડી થઈ ગયો છે. ઉપરથી થોડું તેલ એડ કરીને ફરીવાર લોટને કૂણવી લઈએ. તો જો એકદમ સરસ એવો લોટ કૂણવાઈ ગયો છે. તો હવે આને આપણે ઢાંકીને દસ મિનિટનો રેસ્ટ આપીશું અને પછી જ આપણે આમાંથી પૂરી બનાવીશું.
લોટમાં કૂણ આવે ત્યાં સુધીમાં તેની સ્લરી તૈયાર કરી લઈએ. તો અહીં મેં એક વાટકીમાં આઠથી નવ ચમચી જેટલો રોટલીનો લોટ લીધેલો છે. તમે રોટલીના લોટની જગ્યાએ મેંદાના લોટનો પણ યુઝ કરી શકો છો. અને અહીં મેં હુંફાળું ગરમ કરીને ઘી લીધેલું છે. તો આ રીતે થોડું થોડું આપણે ઘી એડ કરીશું અને ચમચીની મદદથી આ રીતે આપણે લોટને મિક્સ કરતા જઈશું, કેમકે એક હારે જો ઘી એડ કરીશું તો લમ્સ રહેવાની સંભાવના પણ રહે છે. જો થોડું થોડું એડ કરતા જશો તો કોઈ પણ જાતના લમ્સ નહીં રહે. અને જેટલો લોટ હોય તેનાથી ડબલ આમાં ઘી એડ કરવાનું. તો આ રીતે થોડું થોડું કરીને આપણે ઘી એડ કરીશું. તો તમે અહીં જોઈ રહ્યા છો કે સ્લરી છે એની કન્સિસ્ટન્સી આ રીતના રહેવી જોઈએ. સ્લરી છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે.
દસેક મિનિટ થઈ ગઈ છે, તો હવે ખોલીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ રીતના વ્હાઈટ વ્હાઈટ તમને ડોટ પણ બધી જગ્યાએ દેખાઈ રહ્યા છે. તો એકદમ સરસ એવી કૂણ આવી ગઈ છે. તો એકવાર આ રીતના લોટને મિક્સ કરી લઈએ. અડધી મિનિટ જેવું આપણે કૂણવીશું, વધારે નહીં કૂણવીએ હવે, કેમ કે ઓલમોસ્ટ લોટ છે એ પૂરી બનાવવા માટે એકદમ સરસ એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આમાંથી છે ને જો આ રીતના મોટો લુવો લઈ લેશું અને આ રીતના તેને સર્કલ શેપ આપીશું. તો આવી જ રીતના આપણે ત્રણ લુવા તૈયાર કરી લેવાના છે એક જ સરખા. તો જો આ રીતના આપણે પહેલાં પ્રેસ કરી દઈશું અને હવે આપણે આને વણી લેશું. તો આપણે છે ને બહુ જાડીની અને પાતળીની એવી સરસ આપણે આ રોટલી વણવાની છે, કેમ કે આપણે આના છે ને મલ્ટી લેયર કરવાના હશે. તો પતલી હશે ને એમ તમને વધારે સરસ એવી કૂક થઈ જશે અને અંદરથી કાચી નહીં રહે. એટલે બહુ જાડી તો નહીં વણવાની, માપસરની વણવાની. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં એક રોટલી વણી પણ નાખી છે અને તેની થિકનેસ તમને બતાવી દઉં. તો જો આ રીતના પતલી રાખવાની છે. તો બસ આવી જ રીતના બીજા બે લુવા છે ને એ પણ આપણે વણી લઈએ.
હવે પાટલી પર એક રોટલી લઈશું અને આપણે જે સ્લરી તૈયાર કરી હતી તે આપણે આમાં લગાવીશું અને બધી સાઈડથી રોટલીને કવર કરી લઈશું. તો બસ આવી જ રીતે એક રોટલીમાં લગાવ્યા પછી ઉપર બીજી રોટલી અને બીજી રોટલીમાં લગાવ્યા પછી ત્રીજી, આ રોટલીમાં આપણે સ્લરી લગાવીશું. હવે બીજી રોટલી આ રીતે મૂકીશું અને તેના પર પણ આપણે સ્લરી એડ કરીશું. બસ આવી જ રીતે ત્રીજી રોટલી પણ આપણે આમાં.
તો જો આ રીતના એકદમ ટાઈટ રોલ આપણે વાળવાનો. અને હવે જે આ એન્ડનો પાર્ટ છે ને તે આપણે થોડું પાણી લગાડી દઈશું, એટલે બિલકુલ આ નીકળશે નહીં અને એકદમ સરસ ચીપકેલું જ રહેશે. અને આ રીતના તેને વાળી દઈએ. તો જો આ રોલ બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે બે હાથથી આ રીતના તેને ગોળ ગોળ ફેરવી દઈશું. બહુ આમાં આપણે ભાર નહીં દઈએ, નહીંતર પછી લેયર નહીં પડે. તો જો આ રીતના એકદમ હળવા હાથે તેને ફેરવી લઈએ રોલને, એકદમ સરસ એવો ચોંટી જશે. તો જો રોલની સાઇઝ થોડી અહીંયા લાંબી થઈ ગઈ છે અને એકદમ સરસ એવો આ સેટ થઈ ગયો છે. તો આ સાઈડનો પાર્ટ છે એ આપણે કાઢી લઈએ. એક સરખી પૂરી બને એના માટે મેં કાઢી લીધો છે. અને હવે એક ઇંચ જેટલા આપણે આ રીતના તેને કટકા કરી તેને ડિવાઈડ કરી લેશું. તો એકદમ સરસ એવા આપણે રોલના આ રીતના ટુકડા કરી લીધા છે. અને અહીંયા હું તમને એક દેખાડી દઉં તો જો કેટલા સરસ એવા લેયર થયા છે. તો હવે આને એકદમ આ રીતના આપણે ગુંડલા કરી લઈશું. તો અહીંયા બધા જ ગુંડલા છે સરસ વળાઈ ગયા છે. તો હવે આપણે પૂરી વણી લેશું. તો જો આ રીતના એકદમ હળવા હાથે તેને થોડું આપણે પ્રેસ કરીશું અને વેલણથી એકદમ હળવા હાથે તેને વણીશું, એટલે જ્યારે પૂરી તળાશે ને ત્યારે તેના બધા જ લેયર છે છૂટા પડશે. તો આવી બધી નાની નાની બાબતોનું તમે ધ્યાન રાખશો ને એટલે તમારે સરસ લેયર બનશે. તો બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એવી સરસ આપણે આ પૂરી વણીશું.
જો આ રીતના જો એક પૂરી એ સરસ એવી વણાઈ ગઈ છે. તો આવી રીતના બીજી બધી પૂરી છે વણી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં બે ઘાણવા તળી પણ લીધા છે અને હવે આપણે આ ત્રીજો ઘાણવો તળીએ છીએ. તો આમાં જેટલી સમાય તેટલી આપણે પૂરી એડ કરીશું અને ગેસ અત્યારે સાવ ધીમો પાડી દઈએ, છાંટા તેલના ઉડે નહીં. અને હવે ગેસની આંચ છે ને હવે થોડી મીડિયમ કરી દઈશું. તો આપણે આ પૂરી તળવાની આખી પ્રોસેસ છે ને એ મીડિયમ ટુ ફૂલ ગેસ ઉપર જ કરવાની છે. અને જો આવી રીતના પૂરી એની જાતે ઉપર આવી જાય ને પછી હવે આપણે તેને પલટાવીશું. જો આ રીતના પલટાવી દેવાની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે પડ છે એ કેટલા સરસ ખુલ્લા પડ્યા છે. અને એકથી દોઢ મિનિટમાં તેને આપણે પલટાવી પલટાવીને તળીશું. અને આને છે ને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. તો જો આ રીતના વન બાય વન આપણે તેને પલટાવીએ. કેટલી સરસ દેખાઈ રહી છે પૂરી. તો ફ્રેન્ડ્સ, દોઢેક મિનિટ જેવું થઈ ગયું છે અને કલર આનો ચેન્જ થઈ ગયો છે અને સરસ એવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક ઝારામાં કાઢી લેશું, એટલે જે કાંઈ એક્સ્ટ્રા તેલ હશે બધું જ આમાં નીકળી જશે. આમ જો કેટલો સરસ એવો તેનો ક્રન્ચી અવાજ પણ આવી રહ્યો છે અને પૂરીએ બિલકુલ આમ જો તેલ પણ નથી પીધું અને કેટલી સરસ મલ્ટી લેયર્ડ એવી આપણી પૂરી બનીને તૈયાર થઈ છે. તો હવે આને છે ને આપણે એક ડીશમાં લઈ લઈએ. જો અહીંયા તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેટલી સરસ મલ્ટી લેયર્ડ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને એક તોડીને પણ દેખાડી દઉં. તો જો તેના એક એક લેયર છે કેટલા સરસ એવા છૂટા પડ્યા છે, તો તમે જોઈ શકો છો. અને આ રીતના હાથમાં લઈને તોડતા એકદમ આસાનીથી તેનો ભૂક્કો થઈ જાય છે. તમે અવાજ પણ સાંભળી શકો છો. કેટલી સરસ આ ખસ્તા બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ તહેવારોમાં આ રીતથી એકવાર જરૂરથી આવી ફરસી પૂરી બનાવજો. તમારી પૂરી પણ એકદમ સરસ એવી મલ્ટી લેયર્ડ બનીને તૈયાર થશે ને એકદમ ખસ્તા અને રૂ જેવી પોચી તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.